નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે UGVCLમાં તમારો મોબાઈલ નંબર કઈ રીતે રજીસ્ટર કરવો અથવા તો જો રજીસ્ટર હોય તો મોબાઈલ નંબર કઈ રીતે બદલાવવો. તો ચાલો જાણીએ. તો આની પહેલા અમે અમારી ચેનલ GEB Guru ઉપર ઓલરેડી UGVCLમાં મોબાઈલ નંબર કઈ રીતે ચેન્જ કરવો તેના માટેનો વિડીયો બનાવેલ છે. તો જેમાં આપેલ લિંક હવે ચાલતી નથી અને તે લિંક બદલાઈ ગઈ છે અને નવી મેથડ આવી ગઈ છે તમારો મોબાઈલ નંબર રજીસ્ટર કરવા માટે અથવા તો ચેન્જ કરવા માટે. તો આ વિડીયોમાં હું તમને જણાવીશ કે નવી મેથડ દ્વારા કઈ રીતે તમારો UGVCLમાં મોબાઈલ નંબર રજીસ્ટર કરવો અને જો રજીસ્ટર હોય તો કઈ રીતે ચેન્જ કરવો. તો ચાલો જાણીએ. તેના માટે સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ, અહીં ટાઈપ કરો UGVCL. એટલે આ રીતે પ્રથમ લિંક આવશે ugvcl.com, તે ઓપન કરો. એટલે આ રીતે UGVCLની વેબસાઇટ ખુલી જશે, જે પણ ચેન્જ થઈ ગઈ છે. તો આ રીતે ડાયલોગ આવશે, તેમાં ક્લોઝ કરો. એટલે આ રીતે UGVCLની વેબસાઇટ ખુલશે. હવે મોબાઈલ નંબર ચેન્જ કરવા માટે અહીં આપેલ છે કન્ઝ્યુમર, એના ઉપર જાઓ. પછી અહીં આપેલ છે ઓનલાઈન સર્વિસીસ, તેની અંદર આપેલ છે કન્ઝ્યુમર સર્વિસીસ, તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે હવે આ રીતે પેજ આવશે, જેમાં જો તમારો મોબાઈલ નંબર પહેલાથી જ રજીસ્ટર હશે તો તમારે OTP વડે લોગિન કરવાનું રહેશે અને પછી તમે મોબાઈલ નંબર ચેન્જ કરી શકશો. અથવા તો જો તમારો મોબાઈલ નંબર રજીસ્ટર ન હોય ને તમારે રજીસ્ટર કરવો હોય તો તેના માટે અહીં લિંક આપેલ છે click here to link mobile number, એના ઉપર ક્લિક કરો. તો આ રીતે પેજ આવશે, જ્યાં તમારે તમારો 11 આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે, જે તમારા બિલની અંદર આપેલો હોય છે તે. તો ચાલો હું મારો ગ્રાહક નંબર દાખલ કરી લઉં છું. ગ્રાહક નંબર દાખલ કરી દીધા બાદ નીચે આપેલ છે વેલિડેટ કન્ઝ્યુમર, તેના ઉપર ક્લિક કરો. એટલે અહીં આવશે એન્ટર your mobile number. તો તમારે અહીં તમારો મોબાઈલ નંબર જે પણ તમારે રજીસ્ટર કરવો હોય તે દાખલ કરવાનો રહેશે. હું મારો મોબાઈલ નંબર દાખલ કરી લઉં છું. મોબાઈલ નંબર દાખલ કરી દીધા બાદ નીચે બટન આપેલ છે જનરેટ OTP, એના ઉપર ક્લિક કરો. એટલે હવે તમારા મોબાઈલ નંબરની અંદર એક OTP આવશે, તે OTP તમારે અહીં દાખલ કરવાનો રહેશે. તો ચાલો આપણે OTP દાખલ કરી લઈએ. OTP દાખલ કરી દીધા બાદ નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો. તો આ રીતે મેસેજ આવી જશે, mobile number updated successfully, please sign in. એટલે હવે સાઇન ઇન ઉપર ક્લિક કરી અને તમે તમારા મોબાઈલ નંબર વડે લોગિન કરી શકશો અને ત્યાંથી તમે તમારા બિલ વિશે માહિતી મેળવી શકશો, મોબાઈલ નંબર ચેન્જ કરી શકશો. તો ચાલો આપણે સાઇન ઇન કરી લઈએ. હવે તેના માટે સાઇન ઇન બટન ઉપર ક્લિક કરો અથવા તો અહીં કન્ઝ્યુમર નંબર, ઓનલાઈન સર્વિસીસ અને કન્ઝ્યુમર સર્વિસીસ ઉપર ફરી જાઓ. એટલે ફરી પાછા તમે આ પેજ ઉપર આવી જશો, જ્યાંથી તમે તમારો ગ્રાહક નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરી અને OTP વડે તમારે સાઇન ઇન કરવાનું રહેશે. પછી તમે ત્યાંથી તમારી બિલની ડિટેલ, મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય તો મોબાઈલ નંબર ચેન્જ તે કરી શકશો. અને હવે જો તમારે જાણવું હોય કે તમારો ગ્રાહક નંબર સાથે તમારો મોબાઈલ નંબર લિંક છે કે નહીં તે ચેક કરવા માટે ફરી પાછા અહીં ક્લિક કરો, click here to link mobile number, એના ઉપર. એટલે ફરી પાછા તમે મોબાઈલ નંબર રજિસ્ટરના પેજ ઉપર આવી જશો. હવે અહીં તમારો ગ્રાહક નંબર દાખલ કરો.
ગ્રાહક નંબર દાખલ કરી દીધા બાદ ફરી પાછું વેલિડેટ કન્ઝ્યુમર ઉપર ક્લિક કરો. એટલે જો મોબાઈલ નંબર રજીસ્ટર હશે તો આ રીતે મેસેજ આવશે, "Consumer number already register with mobile number", જેમાં તમારા મોબાઈલ નંબરના પહેલા બે આંકડા અને છેલ્લે બે આંકડા બતાવશે અને આવશે કે "If does not belongs to you, please contact sub division office for updation." એટલે કે જો આ મોબાઈલ નંબર તમારો હશે તો તમે ઓટીપી વડે લોગિન કરી શકશો, અથવા તો જો આ મોબાઈલ નંબર તમારો નહીં હોય તો તમારે તમારી નજીકની સબ ડિવિઝન ઓફિસે જઈને ત્યાંથી ચેન્જ કરાવવો પડશે અને પછી તમે લોગિન કરી શકશો. તો આ રીતે તમે ચેક કરી શકશો કે તમારા ગ્રાહક નંબર સાથે કયો મોબાઈલ નંબર લિંક છે. જો તમારો ન હોય તો તમે તમારી નજીકની ઓફિસે જઈને તમે ચેન્જ કરાવી શકો છો. તો ચાલો હું સાઇન ઇન કરી લઉં છું અને જાણી લઈએ કે મોબાઈલ નંબર કઈ રીતે ચેન્જ કરવો. તો સાઇન ઇન કરવા માટે અહીં સાઇન ઇન બટન ઉપર ક્લિક કરીએ એટલે ફરી પાછા તમે આ પેજ ઉપર આવી જશો. હવે અહીં તમારો ગ્રાહક નંબર દાખલ કરો. હવે ગ્રાહક નંબર દાખલ કરી દીધા બાદ અહીં જે કેપ્ચાની વેલ્યુ તમારે એન્ટર કરવાનો રહેશે, જેમ કે 16 પ્લસ 6, એટલે તેનો સરવાળો અહીં તમારે દાખલ કરવાનો રહેશે, જે પણ કેપ્ચામાં આવતો હોય તે. ચાલો આપણે દાખલ કરી લઈએ. પછી નીચે આપેલ છે સેન્ડ ઓટીપી, એના ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે, તે ઓટીપી અહીં દાખલ કરો. પછી નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો એટલે આ રીતે પેજ આવી જશે, જ્યાં તમારો ગ્રાહક નંબર બતાવશે, તમારા ગ્રાહકનું નામ બતાવશે અને તમારી સબ ડિવિઝન ઓફિસનું નામ બતાવશે. હવે વધુ માહિતી જોવા માટે અહીં આપેલ છે વ્યૂ, એના ઉપર ક્લિક કરો. તો લોગિન કરી લીધા બાદ આ રીતે માહિતી જોવા મળશે, જેની અંદર કન્ઝ્યુમર ડિટેલની અંદર તમારા ગ્રાહકની માહિતી જોવા મળશે, જેમાં નામ, તમારી કેટેગરી, લોડ વગેરે માહિતી જોવા મળશે. પછી નીચે આપેલ છે બિલ ડિટેલ, જેની અંદરથી તમારું લેટેસ્ટ બિલ બનેલ હશે તે લેટેસ્ટ બિલની માહિતી જોવા મળશે. તો આની પછી અમે વિડીયો બનાવીશું જેની અંદર માહિતી આપશું કે તમારું બિલ કઈ રીતે ડાઉનલોડ કરી શકશો, તમારે બિલ પેમેન્ટની રિસિપ્ટ કઈ રીતે ડાઉનલોડ કરી શકશો, પેમેન્ટની હિસ્ટ્રી કઈ રીતે ચેક કરવી. તો તેના વિશે વિડીયો આપણે થોડા ટાઈમની અંદર બનાવીશું. તો તેના માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ કે તમારે ઈમેલ એડ્રેસ એડ કરવું હોય તો કઈ રીતે કરી શકશો અને મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય તો કઈ રીતે ચેન્જ કરી શકશો. હવે ઈમેલ એડ્રેસ એડ કરવા માટે અહીં આપેલ છે ઈમેલનો આઇકોન અને અહીં પેન્સિલનો આઇકોન આપેલ છે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે હવે અહીં તમારે ઈમેલ એડ્રેસ જે પણ દાખલ કરવું હોય તે તમારે એટલે ઈમેલ એડ્રેસ દાખલ કરી અને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમારા ઈમેલની અંદર ઓટીપી આવી જશે અને તે ઓટીપી તમારે દાખલ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું ઈમેલ એડ્રેસ રજીસ્ટર થઈ જશે. તો અહીંથી તમે ઈમેલ એડ્રેસ પર તમારું રજીસ્ટર કરી શકશો. તો ચાલો હવે જાણીએ કે મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય તો કઈ રીતે કરવો. તો તેના માટે બેક ઉપર આવી જાઓ. એટલે આ રીતે ફરી પાછા તમે લોગિન સ્ક્રીન ઉપર આવી જશો. હવે મોબાઈલ નંબર ચેન્જ કરવા માટે અહીં તમારો મોબાઈલ નંબર આપેલ છે અને બાજુમાં પેન્સિલનો આઇકોન આપેલ છે, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે સ્ક્રીન આવશે, જ્યાં આવશે અપડેટ મોબાઈલ નંબર. એટલે હવે જે તમારે નવો મોબાઈલ નંબર દાખલ કરવો હોય તે નવો મોબાઈલ નંબર દાખલ કરી અને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તે મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે, તે ઓટીપી દાખલ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ નંબર બદલી જશે. તો આ રીતે તમે તમારો મોબાઈલ નંબર ચેન્જ કરી શકશો. અથવા તો જો તમારો મોબાઈલ નંબર રજીસ્ટર ન હોય તો આ વિડીયોમાં આપેલ માહિતી પ્રમાણે તમે તમારો મોબાઈલ નંબર રજીસ્ટર કરી શકશો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઇબ કરો અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ gebguru.in ઉપર જાઓ, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે.
તેના માટે સૌપ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો GEB Guru. એટલે આ રીતે અમારી પ્રથમ વેબસાઇટ આવશે, gebguru.in. એની ઉપર ક્લિક કરો તો આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે પીજીવીસીએલ, એમજીવીસીએલ, ડીજીવીસીએલ અને UGVCL વિશે. તો અમારી વેબસાઇટની મુલાકાત લેજો અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટે અહીં લિંક આપેલ છે, જોઈન અવર ગ્રુપ્સ, તેની ઉપર ક્લિક કરી અને તમને કંપની વાઇઝ અલગ અલગ ગ્રુપ આપેલ છે, તો ત્યાંથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ શકશો. અને તમે અમને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરી શકો છો @gebguru પર, અને અમારા ફેસબુક પેજ ઉપર પણ તમે અમને ફોલો કરી શકો છો @gebguru પરથી. Thank you.